તો વાત કરીએ જેતપુરની, તો જેતપુરમાં જે થાળા ગાલોળમાં છે હત્યાનો બનાવ બન્યો છે કે જ્યાં પિતરાઈ ભાઈએ જ યુવકની હત્યા કરી છે. ત્યારે છરીના ઘા મારી રણજીત મકવાણાની હત્યા કરવામાં આવી, જ્યાં મૃતક અને આરોપી વચ્ચે ઝઘડો હતો. ત્યારે અગાઉના ઝઘડાની અદાવતમાં હત્યા કરવામાં આવી છે, જ્યાં હત્યારા આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવે છે કે જ્યાં દિવસે ને દિવસે હત્યાની ઘટના સાવ સામાન્ય બની ગયું હોય તેવું વાતાવરણ થઈ ગયું છે કે જ્યાં રોજબરોજ હત્યાની જે ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે રાજકોટના જેતપુરમાં પણ જે થાળા ગાલોળમાં એક હત્યાનો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં પિતરાઈ ભાઈએ જ યુવકની હત્યા કરી હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં યુવક પર છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે કે જ્યાં છરીના ઘા ઝીકી રણજીત મકવાણા નામના જે યુવાન છે તેની હત્યા કરવામાં આવી છે. ત્યારે મૃતક અને આરોપી વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડો છે હત્યામાં પરિણામ્યો હતો. ત્યારે અગાઉના ઝઘડાની અદાવતમાં આ હત્યા કરવામાં આવી છે કે જ્યાં હત્યારો જે આરોપી છે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાઈ ગયા છે. જી ધ્રુવ, વાત કરવામાં આવે કે જેતપુરના થાળા ગાલોળમાં હત્યાની ઘટના બની છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે જેતપુર તાલુકાના થાળાગલોડ ગામે હત્યાનો બનાવ સામે આવ્યો છે. થાળાગલોડ ગામે કાકાના દીકરાએ કરી મોટા બાપાની દીકરાની હત્યા. મૃતક અને આરોપી બંને કાકા બાપાના ભાઈઓ છે. અત્યારે આરોપીએ છરીના એક જ ઘાએ રણજીત મકવાણા નામના તે છવ્વીસ વર્ષના યુવકની હત્યા કરવામાં આવી છે. ત્યારે થોડાક દિવસ પહેલા મૃતદેહ અને આરોપી વચ્ચે કોઈ બાબતે માથાકૂટ થઈ હોવાની આશંકા છે. ત્યારે મૃતદેહના તે સરકારી હોસ્પિટલ ખાતે છે તે ખસેડવામાં આવ્યો છે અને જેતપુર પીએસઆઈ સહિતના જે સ્ટાફ છે તે ઘટના સ્થળે પહોંચી અને પૂછપરછ શરૂ છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજકોટ જેતપુરના જે થાળા ગાલોળમાં હત્યાનો બનાવ બન્યો હતો, જ્યાં પિતરાઈ ભાઈએ જ યુવકની હત્યા કરી દીધી. ત્યારે છરીના ઘા મારી રણજીત મકવાણા નામના જે યુવક છે તેની હત્યા કરવામાં આવી હતી, જ્યાં મૃતક અને આરોપી વચ્ચે જે ઝઘડો થયો હતો અને ત્યારબાદ આ ઝઘડો હત્યામાં પરિણામ્યો હતો. જ્યાં અગાઉ જે ઝઘડાની અદાવત રાખી હતી અને આ જે હત્યા અદાવતમાં થઈ કે જ્યાં હત્યારા આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. કે જ્યાં જેતપુરમાં જે હત્યાનો બનાવ બન્યો છે કે જ્યાં પિતરાએ ભાઈએ જ જે હત્યા કરી હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. રાજકોટના જેતપુરનો આ બનાવ છે. રાજકોટના જેતપુરના જે થાળા ગાલોળમાં આ હત્યા થઈ છે. પિતરાઈ ભાઈએ યુવકની હત્યા થઈ છે કે જ્યાં છરીના ઘા ઝીકી યુવાનની હત્યા કરવામાં આવી, ત્યારે રણજીત મકવાણા નામના જે યુવક છે તેની હત્યા કરવામાં આવી છે. ત્યારે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.
ઓકે, ચોવીસ નંબર સ્ટેન્ડ બાય. નીકળ.